છોટાઉદેપુર ખાતે આંબેડકર ભવનનું લોકાર્પણ સાથે નવનિર્મિત થનાર બે બ્રિજનું ખાતમુહૂર્ત પ્રભારી મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા અંતરિયાળ વિસ્તારોમાં આંતરમાળખાકીય સુવિધાઓને વધુ સુદૃઢ બનાવવાના અભિગમ સાથે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત કુલ દસ પોઈન્ટ દસ કરોડના ખર્ચે બોરદલી ગામ ખાતે નિર્માણ થનારા બે મહત્વના બ્રિજનું ખાતમુહૂર્ત પ્રભારી મંત્રી અને સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર મનીષાબેન વકીલના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું વિધિવત લોકાર્પણ કરી જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અવસરે પ્રભારી મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે જણાવ્યું હતું કે આ ભવન માત્ર ઈંટો અને પથ્થરનું માળખું નથી, પરંતુ સામાજિક સમરસતાનું શ્રેષ્ઠ પ્રતીક છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન શૈક્ષણિક અને સામાજિક ચેતનાનું નવું કેન્દ્ર બનશે. આ લોકાર્પણ સમારોહમાં સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, નાયબ વન સંરક્ષક રૂપક સોલંકી, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જોરદાર તાળીઓથી વધાવતા રહીએ, જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
સામાજિક ન્યાય અને અધિકારિતા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
છોટાઉદેપુર જિલ્લામાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જ્યારે મારું આવવાનું થયું છે, સવારની પરેડ અને સાંજે લગભગ બે કાર્યક્રમ, એક ખાતમુહૂર્તના, એક લોકાર્પણના, એવા એક કામો અહીંયા થયા છે. દસ કરોડના ખર્ચે બે બ્રિજનું ખાતમુહૂર્ત, સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું લોકાર્પણ અને વન અને પર્યાવરણ વિભાગને ટ્રાન્ઝિટ હોસ્ટેલ, જે જે વનમાં રહેતા હોય અને જે વન કર્મચારીઓને રહેવા માટેની વ્યવસ્થા મળે, એમની ફેમિલી માટેની વ્યવસ્થા મળે, એનું પણ ખાતમુહૂર્ત એ કરવામાં આવ્યું. ખૂબ લાંબા સમય પછી આ ભવન મળ્યું છે છોટાઉદેપુર જિલ્લાને, અને હું માનું છું કે ત્યાંના મોટા પ્રસંગ જે હોય, લગ્ન હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, મિટિંગ હોય, કોઈ એનજીઓની મિટિંગ હોય, સમાજના લગતી કોઈ પણ કામગીરી હોય, આ જ્યારે હોલ છે ફર્સ્ટ ફ્લોર અને ગ્રાઉન્ડ ફ્લોર બંને, અને એ બી ત્રણ કરોડના ખર્ચે જ્યારે આજે લોકાર્પણ થયું છે, હું માનું છું કે સમાજના લોકો, એ ભલે એસસી સમાજ હોય, ઓબીસી હોય, જનરલ કેટેગરી હોય કે એસટી હોય, બધા જ લોકો આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું જેટલું બને એટલું એ લોકો એનો ઉપયોગ કરશે અને આ સમાજને ઉપયોગી થશે એવી હું આશા રાખું છું.